DNTV, a leading local news channel of Vadodara.
Atladara વિસ્તારમાં રાત્રિના સમયે સ્કૂટર પર જતી મહિલાના પર્સની લૂંટ કરનાર સગીર ત્રિપુટીને ક્રાઇમ બ્રાન્ચે આખરે ઝડપી પાડી છે. બિલ કેનાલ રોડ ઉપર નિસર્ગ અપાર્ટમેન્ટ ખાતે રહેતા અને અલકાપુરીની ખાનગી હોસ્પિટલમાં એકાઉન્ટનું કામ કરતા ગૌરીબેન મેવાડા ગત 9મીએ રાત્રે તેમની પુત્રી સાથે સ્કૂટર પર ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે અટલાદરા પાદરા વચ્ચે રાત્રે 10:30 વાગ્યાની આસપાસ બાઇક પર આવેલા ત્રણ ગઠિયા તેમનું પર્સ લૂંટી ગયા હતા. પર્સમાં મેડિકલ સ્ટોરના રૂપિયા 62,000, એટીએમ સહિતની વસ્તુઓ હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાએ આ બનાવમાં ટીમ મારફતે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ સર્વેલન્સ મારફતે તપાસ કરાવી સગીર વયના ત્રણ મિત્રોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમના વાલીઓની હાજરીમાં જ પૂછપરછ કરતા તેમણે પર્સ લૂંટ્યાની કબૂલાત કરી હતી. લબરમુછિયાઓએ એક 5 દિવસમાં જ રૂપિયા 15થી 17 હજારની કેશ ઉડાવી દીધી હોવાની વિગતો પણ પ્રકાશમાં આવી છે. તેમની પાસેથી રૂપિયા 13,000, બાઇક અને મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. બાકીની રકમ વિશે પોલીસ પૂછપરછ કરી રહી છે.